વાલોડ ખાતે એક શિક્ષક દ્વારા શાળામાં દસથી અગિયાર જેટલી વિદ્યાર્થીનીઓની જાતીય સતામણી કરવામાં આવેલ હોવાના પ્રકરણમાં શિક્ષકને સસ્પેન્ડ કરવા માંગ ઉઠી. વાલોડ ખાતે એક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા વિજયભાઈ ડી ચૌધરી દ્વારા દસથી અગિયાર જેટલી સગીર વયની વિદ્યાર્થીનીઓ સાથે જાતીય સતામણી છેડતી કરવામાં આવી રહી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ લંપટ શિક્ષક દ્વારા સગીર વયની વિદ્યાર્થીનીઓને વર્ગખંડમાં નોટબુકમાં લેસન ચેક કરવાના બહાને વિદ્યાર્થીનીઓના નજીક આવી લેસન ચેક કરવા માટે નોટબુકના પેજ ફેરવવાનું કહી શિક્ષક હાથને સ્પર્શ કરતો હતો. તેમજ આ લંપટ શિક્ષક વિજય ચૌધરી જાણી જોઈને કોઈપણ વસ્તુ પેન, ડસ્ટર વગેરે નીચે ફેંકીને વિદ્યાર્થીનીઓને તે વસ્તુ ઉચકવા જણાવી વિદ્યાર્થીનીઓના છાતીના ભાગે ગંદી નજરથી જોતો હતો. ત્યારે આ સમગ્ર મામલો સામે આવતા વાલીઓના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. વાલોડ હાઈસ્કૂલમાં બનેલ બનાવ બાબતે હાઈસ્કૂલના વાલોડ કેળવણી મંડળની કારોબારી મીટીંગ યોજાઈ હતી, જેમાં લંપટ શિક્ષક વિરુદ્ધ જિલ્લા શિક્ષણ અધિકારીને પત્ર લખી આ શિક્ષકને સસ્પેન્ડ કરવા માટે અનુમોદન માટે પત્ર દ્વારા જાણ કરવાનું સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું હતું. સંચાલક મંડળ દ્વારા આવી કોઈપણ પ્રવૃત્તિ સાખી ન લેવાય તેમજ કારોબારી સભામાં હાજર તમામે એક સુરે આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખી હતી. આ પ્રકારના શિક્ષકને કડકમાં કડક શિક્ષા થાય અને તેની વિરુદ્ધ સરકાર તેમજ માધ્યમિક શિક્ષણ બોર્ડના ઘડાયેલ વિનિમયોની કલમો અનુસારની કાર્યવાહી કરવામાં આવે તે માટે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો છે. તેમજ નામદાર કોર્ટના જે પણ અને જ્યારે પણ આદેશ થશે તે મુજબની આદર સહિત કાર્યવાહી કરવા કારોબારી સભામાં સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું છે.